જય ઠાકર, જય દ્વારકાધીશ. ઘણા ટાઈમ પછી આપણે બ્લોગ બનાવી છીએ. ઠેઠ મારા ગામથી તો નહોતો આવ્યો, પણ નવા રણુજાથી ભેગો થઈ ગયો છું આજ. એટલે ડેલી બ્લોગ આવશે, જોતા રહેજો. અને દ્વારકાધીશની, દ્વારકા મંદિર સુધીની સફર કેવી રહી એ અમારે પહોંચ્યા પછી બધા કહેશે,
પછી જાણવા મળશે.
હજી તો અધવચ્ચે હે. અને આ ડેમ છે કયો હોય તો અમને ખબર નથી. વરુડીમાં મંદિર આજુબાજુમાં છે.
જય દ્વારકાધીશ.
હું રતનદા
આ ગોવિંદા વિડીયો ઉતારીને આયા આપી.
બોલો, કેમ છે? કેટલા પગ્યા હો? વરુડીમાં એમ પગ્યા એમ ને? જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
કેમ થાય છે હાલવામાં?
અરે મજા આવી જાય. હું દ્વારકાધીશ ની દયા છે, થાક જ નથી કોઈ જાતનો.
એમ તો ભાઈ હે દ્વારકા વાળાની દયા.
અરે મસ્ત હાલ્યા થઈ. હા, ખાવામાં તો કઈ ઘટે જ નહીં.
ખારા ખાવા ટાઈમે ટાઈમે મળી રહે છે ને?
બસ શેરા, લાડવા, ગાંઠિયા મન ભાવે ખાઈ.
કાળું ગભારો ફોન. હમ બધા આવી જાય. હાલો, હળવા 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 હાલ્યા આવો, ઉતરો રાગે રાગે. એ પેલી રાવટી આવી ને શરબત આમાં વળ્યા છો મુમાકા, હેરજી કાકા.
એમાં આમ બેટા ની છે રે. લાઈનમાં બધા ઊભા છે.
આ દળકટક હાલ્યું જાય છે અને આ ધાર ઉપર જવાનું છે. હવે એનું હું મહિમા છે હવે જાણવું પડશે. તમને કઈ ખબર છે?
જો ધૂળ લીધી, જો બેરા
મોટી મોટી બૈરા દોડ્યું લેશે એવું છે.
જો ઢગલો કર્યો.
હવે એ બધું આપણે જાણવું પડશે.
જાણી લઈએ.
હા, એમ જૂના બાબલ્યા છે એમને ખબર હોય.
લે હું છોડું છું, વિડીયો ઉતારજે હો.
હા, સડો સડો. હા, ગાડી એ ગાડી નો બ્રેક તો લાગે હે ને.
આ તો મને ખબર છે ચડાયો જોઈ એનું તો ધાર ફેંચી મારી. એટલે ઓલો જાય જાને પણ તું
જાઓ જાઓ. એ માત્ર તો એક જ દોટે હો. એ રોટિયું ખાઈને આવે નહીં કઈ. હા, હો હે હા,
અરે દોટવું પડે આમાં.
છોકરાને વાહે થઈને દોટ કાઢ. બેરા આઈ નહીં. હા, પાછો
આ માન બેરે કઈ. હા,
પણ પણ
ધાર ઉપર ધૂળ બૂળ ચડાવીને પાછી
હાલો અમે હારે હતા ને, હાલો ગયો આમ.
પાછું દળ કટક સડી ગયું છે માર્ગે.
જય દ્વારકાધીશ.
આરતી હમણાં થાય છે કે સાત વાગે?
એટલે ભાઈ તું બાળસ ને, બાળસ ને આમ નજર નાખ એમ કહો.
સેવા કરી તને કીધું સેવા કરવાનું? એમને પણ તને કીધું સેવા કરવાનું?
છે કોઈ?
મને કીધું.
તારું કોઈ છે એમ કહું છું આમ.
અરે હા હા રહ્યો, આ રહ્યો, પણ મને તો નો મારો.
કાલના દાબ બંધ થાય મને. હવે આગો મય.
ના ભાઈ ના.